જય માતાજી, કેમ છો મિત્રો? તમારા બધાનું સ્વાગત છે ફરીવાર મારા એક નવા બ્લોગમાં. અને તમને લોકોને મેં ગઈકાલના વિડીયોમાં કીધું હતું કે હું એક Instagram પર એક માતાજીની, જે આપણે આ માતાજીનો ફોટો છે એને રિલેટેડ, એટલે કે એ ફોટા ઉપર એક રીલ્સ બનાવી છે આપણે કુલદેવી માતાજીની. એમાં ખૂબ જ સારું એવું 16 કલાકમાં 10K views, sorry 30K views આવી ગયા છે અને અત્યારે પણ વ્યૂઝ આવવાના ચાલુ જ છે. તો તમને લોકોને રીલ્સની લિંક આ ડિસ્ક્રિપ્શનમાં આ વિડીયોને આપી દઈશ, તો તમે લોકોએ જો ના જોઈ હોય તો મારી Instagram આઈડીની લિંક પણ આપી દઈશ, તો તેમાં ફટાફટ ફોલો કરી લેજો અને તે રીલ્સ જરૂરથી જોજો. અને જો તમે આગળ પણ એવી રીલ્સ જોવા માંગતા હોય તો મને ડાયરેક્ટ ડીએમ કરજો, ડાયરેક્ટ મેસેજ કરજો કે તક્ષભાઈ આ વિષય પર રીલ્સ બનાવો માતાજીની, તો આપણે જરૂરથી એ કન્ટેન્ટ પર બનાવશું. તો ચાલો હવે ફટાફટ માતાજીને, કુલદેવી માતાજીને નમન કરી પગે લાગીએ અને ઓફિસે જઈએ. સીતારામ દાદા, સીતારામ દાદા. ચાલો હવે ઓફિસે જઈએ. ચાલો હવે આપણે ઓફિસ આવી ગયા છીએ અને ચિંટુ અને કેવિન પણ છે ઓફિસે. તો ચાલો રોજની જેમ આપણે માતાજીને સૌથી પહેલા નમન કરી લઈએ. પછી ગણપતિ બાપા પણ છે અહીંયા. અહીંયા મંદિરમાં ગણપતિ બાપા અહીંયા છે જ તે, એટલે અહીંયા આપણે ફોટામાં ખાલી. તો ત્યાર પછી બાપા સીતારામ. અને કેવીને સૌથી પહેલા આવીને માતાજીને અગરબત્તી દીવાબત્તી કરી લીધી અને આ એક આરતી પૂરી થઈ ગઈ છે. અત્યારે કેવિન એનું વર્ક કરવાનું એને ચાલુ કરી દીધું છે. તો ચાલો હવે આપણે આપણું વર્ક કરવા બેસી જઈએ. તમે લોકો બ્લોગમાં બનેલા રહીજો. ઓફિસનું વર્ક ચાલુ હતું અમારે અને આપણે ધૂલી અને દક્ષ આવ્યા છે કે તક્ષભાઈ વીડિયો ઉતારો, વીડિયો ઉતારો. લો તમને આજના બ્લોગમાં લઈ લીધા. બસ લાઈક કરો, શેર કરો, મારું નામ બોલો, સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો તક્ષભાઈ. તો તમે લોકો બ્લોગમાં બનેલા રહીજો. ઓફિસે આપણું વર્ક ચાલુ છે અને જીલ પણ ઘરે વયો ગયો છે અને અત્યારે વીડિયો એક્સપોર્ટ થવા મૂક્યો છે આપણે ફોનમાં, એટલે થોડી વાર માટે કેવીને Khajur Bhai ચાલુ કર્યું છે. તો ચાલો આપણે થોડુંક આમ રિલેક્સ થઈ જાય એમ આપણે જીગલી ખજૂર ચાલુ કર્યું છે. જે ખજૂરભાઈના જે કોમેડી એપિસોડ છે ને, જે કોમેડી એપિસોડની જે સિરીઝ બનાવે છે, વેવાણ ભાગી ગઈ ને હમણાં એક નવું આવ્યું છે પરિવાર, તો એ પરિવારનો પહેલો એપિસોડ અત્યારે ચાલુ છે અને મને ખૂબ જ અમને મને કેવિનને મિતને અમને ખૂબ જ એ ખજૂરભાઈના એપિસોડ જોવા ગમે છે. તો અત્યારે જુઓ.
જોયું કેવા ગરમ છે મારા બાપુજી.
અને મારા મમ્મી 1985માં કોર્પોરેટર હતા ને એની કેસેટ આજે અમારા ઘરમાં વાગે છે.
અત્યારે આમ તો ફ્રી થઈ ગયા છીએ વર્કમાં અમારે, પણ અમારે વર્ક કરવું હોય તો અમારી પાસે હજુ છે, પણ અત્યારે થોડું બધું બંધ સકેલી લીધું છે. એટલે હવે અત્યારે ખજૂરભાઈ જોઈએ છીએ અને હું મારો બ્લોગ અપલોડ કરવાનો છે, તો થોડી વાર રહીને કરીશ.
આ છે અમારા પરિવાર.
તો તમે લોકો બ્લોગમાં બનેલા રહેજો.
ઈ બાઈ નથી, લીલી હાડી હુકાય છે, હુઈ જાઓ. લીલી પીળી બાઈ જ દેખાય તમને, હુઈ જાઓ. જોયું ને, મારા દાદા આવા છે તો મારા બાપુજી કેવા હશે વિચાર કરી લો. ઘણું સાહિત્ય.
ચાલો, હવે આપણું વર્ક બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને Instagramમાં જે રીલ્સ હતી આપણે મિની બ્લોગ બનાવવાનો તે પણ બનાવીને અપલોડ કરી દીધો છે. અને ફટાફટ આપણું જે હિસાબ કિતાબ છે એ પતાવીને આપણે ઘરે જશું અને માતાજીનો ધૂપ દીવાબત્તી કરવાનો પણ ટાઈમ થઈ ગયો છે. તો ચાલો ફટાફટ આપણે ઘરે જશું, તો તમે લોકો બ્લોગમાં બનેલા રહેજો. હવે હું ઘરે આવી ગયો છું અને ફટાફટ ચાલો માતાજીનો ધૂપ દીવાબત્તી કરી લઈએ. તો તમે લોકો બ્લોગમાં બનેલા રહેજો. તો માતાજીનો ધૂપ દીવાબત્તી થઈ ગયો છે અને મમ્મી થોડી વારમાં રસોઈ બનાવે છે. થોડી વારમાં ભાખરી થઈ જાય એટલે આપણે જમવા બેસીશું. પણ એ પહેલાં મમ્મીએ બપોરે સેન્ડવિચ બનાવી હતી, પણ હું ખાવા નહોતો આવ્યો એટલે મને બહુ ભૂખ લાગી છે, તો હું થોડીક સેન્ડવિચ ખાઈ લઉં, ત્યાર પછી આપણે જમવા બેસીશું સરખા. જય માતાજી.
આવે છે તને એમ ખાતા?
સેન્ડવિચ મારી ફેવરેટ આઈટમ.
સાદી સિમ્પલ ખાલી સબ્જીને બનાવે છે ને તો ભાવે છે, ટેસ્ટ આવે છે.
તો ચાલો હવે હું જમવા બેસી ગયો છું અને જમવામાં છે સરસ મજાનું રોજની જેમ આપણે મને ભાવે તે ભાખરી છે, લીલું મરચું છે અને આપણે શાક કે એવું કાંઈ ખાવું નથી ઘરે તેલવાળું એવું, અને છાશ છે સરસ મજાનું. તો ચાલો આપણે જમી લઈએ ફટાફટ. જય માતાજી, હરિહર કરી લઈએ. તો તમે લોકો આ વ્લોગમાં બનેલા રહેજો.
ક્યાં જશે હે મીત?
હેમિત.
ધાર્મિક, 50ની ચીપ લઈ લે.
તો અમે અત્યારે આવ્યા છીએ Kastbhanjan માં નાસ્તો કરવા માટે. લાઈવ Khaman, ચિપ્સ અને ભજીયા ખાવા માટે. આપણે વરિયાવ પુલ ચડતાની પહેલા જ છે. અમે ફ્રેન્ડ સર્કલ આવ્યા છીએ, હું, કેવિન, કેનિલ, કૃષિરાજ અને મિત. તો તમે લોકો વ્લોગમાં આવ્યા છીએ સ્પેશિયલ Lasaniya Khaman ખાવા માટે. ગુરુકુલ છે, વરિયાવ પુલ ચડતાની પહેલા જ આવે છે Kastbhanjan નાસ્તા સેન્ટર. ત્યાં છે Lasaniya Khaman અમે મગાવ્યા હતા અને ચિપ્સ. કૃષિરાજ પણ છે આજે, કેનિલ છે. તો તમે લોકો પણ ચાલો ખાવા અને વ્લોગમાં બનેલા રહેજો.
નવા બની જાય.